દ્વારકાના ખંભાળિયામાં આવેલ એકસો વીસ વર્ષ જૂના કેનેડી બ્રિજને તોડી પચીસ પોઈન્ટ બાસઠ કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવશે. દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં આવેલ એકસો વર્ષ જૂનો રાજાશાહી વખતનો કેનેડી બ્રિજ જર્જરિત હાલતમાં હતો, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ જોખમી પુલ ઉતારી વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી અને પુલની બાજુમાં વૈકલ્પિક રસ્તો બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પાલિકા દ્વારા સરકારમાં આ જર્જરિત પુલ નવો બનાવવા રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકાની રજૂઆતને ધ્યાને લઈ એકસો વીસ વર્ષ જૂના કેનેડી બ્રિજને આધુનિક સિસ્ટમથી નવો ફ્લાયઓવર બ્રિજ બનાવવા માટે સરકાર દ્વારા પચીસ પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ પુલ બનવાથી ખંભાળિયાથી પોરબંદર, ભાણવડ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આસપાસના વિસ્તારો લોકો વિસ્તારના લોકો માટે આ પુલ આશીર્વાદરૂપ સાબિત થશે.
ખંભાળિયાનો એકસો વીસ વર્ષ જૂનો કેનેડી પુલ છે. આ પુલ કેટલાક સમય થયા જર્જરિત હતો. ત્યારબાદ નગરપાલિકાએ આ પુલ નવો બનાવવા સરકારમાં રજૂઆત કરેલ હતી. ત્યારબાદ સરકારે પચીસ પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયા મંજૂર કરેલ છે. સરકાર દ્વારા પુલને પચીસ પોઈન્ટ ચોસઠ કરોડ ફાળવવામાં આવતા ટૂંક સમયમાં આ આધુનિક ફ્લાયઓવર બ્રિજ બનશે, જેથી ખંભાળિયાના લોકો તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારને જોડતો મહત્ત્વનો ગણાતો આ પુલ બની જશે અને લોકોને ફાયદો થશે.
Dharmendra Upadhyay, S twenty four news, Dwarka.